તો હાલો મિત્રો, સ્વાગત છે ફરી તમારું મારા એક ઓર નવા વિડીયોમાં. તો આજે આપણે દર્શન કરાવીશું તમને સવરા મંડપમાં, જે જૂનાગઢમાં આવેલ છે, અને તમને કાયદેસર રસ્તો પણ બતાવી દઈશ. એટલે વિડીયોમાં બના રહેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે મારા આવા જ વીડિયો તમને મળતા રહે. તો આ છે સવરા મંડપનો રસ્તો અને આ નીચે જે છે ને એ નીચલા સવરા મંડપ કહેવાય છે. અને જો તમને રસ્તો બતાવી દો, આ રસ્તો છે ને ગિરનારી દરવાજો અને સોનાપુરીની વચ્ચે આવેલ છે. અને એના સામું જ જો સામું દેખાય વાઘેશ્વરી મંદિર છે. તો કે આપણે વિડીયા બનાવેલા જ છે. અને વિપેર પણ વિપલા વાઘેશ્વરી મંદિર પણ જવાય છે અને સામું દેખાય નીચલા વાઘેશ્વરી મંદિર છે. અને આ છે નીચલા સવરા મંડપ અને આપણે જવાનું છે વિપલા સવરા મંડપ, જે રામદેવપીર બાબાની જગ્યા છે. જો આ રસ્તો છે અને અહીંથી જવાય છે. અહીં બોર્ડ મારેલો જ છે. આ રસ્તો વિપલા સવરા મંડપ જાય છે અને આ નીચલા સવરા મંડપ છે. તો આપણે તમને વિપલા સવરા મંડપ લઈ જવાના છે. હવે બહુ ઝાઝું સેટું નથી, પણ રસ્તામાં એક આવી સુંદર મજાની જગ્યા પણ આવે છે, જે બેસવા માટે, આરામ કરવા માટે મોટા મોટા પથ્થરો છે. આ રીતની જગ્યા રસ્તામાં આવે છે. અને રાતના આવો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, કેમ કે જો આ ઝાડવા ઉપર તમને દેખાય છે ને, લાઇટો મારેલી છે આ વાયરથી, બહુ આઘું નથી એટલે લાઇટોની પણ વ્યવસ્થા છે. જો આ લાઇટો મારેલી છે ઝાડવા ઉપર. ને હવે આપણે જઈએ છીએ, આગળ વધીએ છીએ. આવી ગયું છે સવરા મંડપ. તો આપણે સવરા મંડપ પહોંચી ગયા છીએ. પહેલાં તો આપણે કાળ ભૈરવ દાદાની બહુ મોટી મૂર્તિ શરૂઆતમાં જોવા મળે છે. અને અહીંયા પણ નાના નાના મંદિર ઘણા બધા છે. હજી આપણે વિપલા મંદિરે પણ લઈ જઈશ, પણ જો અહીંયા કાળકાઈ માતાજીનું મંદિર છે એ તમને દર્શન કરાવી દઉં. અહીંયા બાપુજીના પગલાં છે ખાલી આ મંદિરમાં, અને કાળકાઈ માતાજીનું મંદિર છે.
હવે આપણે આગળ ઉપર પણ એક મંદિર છે, ત્યાં પણ આપણે જરૂર જઈશું. બે તો આ રીતની જગ્યા છે મંદિરની. પહેલાં તો આપણે રામદેવપીર બાપાનું ઉપર મંદિર છે ત્યાં જઈએ છીએ ને પછી તમને બતાવું છું બીજી નીચે બધી ઘણા બધા મંદિર છે, એક ગુફા છે. તો બહારની સાઈડ આપણે ઉપર આવીએ એટલે આ રીતની જગ્યા છે, બહુ સુંદર જગ્યા છે. અને મંદિર અહીંયા રામદેવપીર બાપાનું અહીં ઉપર છે બનાવવામાં આવ્યું છે. અને અહીંયા ચાર જુગના ચાર પાઠ પણ થાય છે. જે બાપુ અહીંયા નથી અત્યારે હાજરમાં, નકર આ ચાર જુગના ચાર પાઠની વિશે પણ આપણને જણાવત, પણ અત્યારે બાપુ હાજરમાં નથી. જો આ ચાર જુગના ચાર પાઠ છે. પાઠની શરૂઆત આ જગ્યાએથી થઈ હતી. જેસલ તોરલ ને એ બધા એમ કે મોટા મોટા લોકો અહીંયા પાઠ કરવા આવ્યા હતા અને એ લોકોની પણ જે સમાધિઓ છે એ અહીંયા મંદિરની બાજુમાં જ છે. અહીંયા મંદિરમાં આપણે અંદર એન્ટર કરતા હોય ત્યારે આપણે લોકોની સમાધિ જોવા મળે છે. મંદિરની આજુબાજુની જગ્યા એટલે બહુ એટલે બહુ સુંદર છે. બહુ ઉપર જગ્યા છે નહીં, ત્રણસો જેટલા પગથિયા મેં તમને બતાવ્યા એમ ત્રણસો જેટલા પગથિયા છે. અને જુનાગઢ હાવ નીચે જ દેખાય છે. જો અહીંથી આ જગ્યાએથી દેખાય છે જુનાગઢ હાવ નીચે. તો આ રીતની કંઈક જગ્યા હતી મેં તમને બતાવી. હજી આપણે નીચે તમને એક મંદિર છે એ બતાવવાના છીએ. જે નીચે એક મોટેરા મંદિર છે ગણપતિ બાપાનું, હનુમાન દાદાનું મંદિર છે અને એક અજિયાનો ધૂણો છે, એ પણ હું તમને હજી બતાવવાનું છે નીચેની જગ્યાએ. અને આમાં પાઠ છે, આપણે આ પાઠ ખોલીને જોઈ ન શકીએ પણ આપણે પ્રદક્ષિણા કરી શકીએ. જો આ જગ્યાએ તો આ જગ્યાએ પાઠ છે બરાબર, તો આપણે પ્રદક્ષિણા કરી શકીએ.
હવે હું તમને મોટેરા ગણેશના દર્શન કરવા લઈ જાઉં છું. પછી આ જગ્યાએ આપણે હનુમાન દાદાના પણ દર્શન થાય છે. આ અજિયા બકરી છે, પણ આનો ઇતિહાસ બહુ મોટો છે. પણ જેમ કે મેં તમને કીધું એમ કે બાપુ નથી, નકર આપણે આનો ઇતિહાસ પણ જાણે જ બાપુ પાસે. હાલો, હજી આનો ધૂણો પણ તમને મેં કીધું એમ બતાવજો. પછી એક ગુફા આવેલી છે આ જગ્યાએ, એ પણ તમને બતાવીશ. આ જગ્યાએ આવેલ છે ધૂણો અજિયાનો. જો આ એ ધૂણો કહેવાય છે. હવે હું તમને એક બાપુની ગુફા બતાવું છું. એ ગુફા તરફ આપણે જઈએ છીએ. મેં તમને પાઠ વિશે જણાવ્યું છે, એ પાઠ વિશે તમે અહીં જાણી શકો છો. કઈ કઈ સમયમાં પાઠ થયો હતો, કયો પાઠ કોણે કર્યો હતો ને કયા પાઠ અધૂરા છે, એ બધું તમને અહીંયા જાણવા મળશે. જો એ ગુફા અહીંયા આ જગ્યાએ આવેલી છે, તો ગુફા તરફ પણ તમને હું લઈ જાઉં છું. તો આ જગ્યાએથી આપણે ગુફાએ જવાનું છે. આ ગુફા છે અને આ ગુફામાં આપણે થોડીક લાઇટ કરવી પડે. તો હવે અહીંથી અમે ગુફાની અંદર ગયેલા છે ને આ ગુફામાં ધૂણો છે, લાઇટ પ્રકાશ સામો આવે છે એટલે બરાબર દેખાતું નથી. અને જો અહીંયા બાપુને હોવાની જગ્યા છે. ગુફા બહુ ઊંડી નથી, આ બાજુમાં જ છે, પણ આ રીતની છે જો. ને અહીંયા લાઇટ મૂકેલી છે.